છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલ્હાદપુરા ગામ પાસે આવેલા રેલવેના ગરનાળામાં સામાન્ય વરસાદમાં પાણી ભરાયું. વાહન ચાલકોને સંખેડા અને બોડેલી માટે આ ટૂંકો માર્ગ છે. વાહનોની ભારે અવરજવર રહે છે. રેલવે વિભાગની નિષ્કાળજીના કારણે ગરનાળામાં ભરાતા પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા રેલવે વિભાગ દ્વારા કરવામાં આવતી નથી, જેનો ભોગ વાહન ચાલકોને બનવું પડે છે. ગરનાળામાં ભારે વરસાદ પડે તો કમર સુધી પાણી ભરાઈ જાય છે. છોટાઉદેપુર જિલ્લામાં રેલવે ગરનાળા જેટલા ગામોમાં આવેલા છે તે તમામ ગામોના ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યા છે, જેને લઈને અગાઉ સાંસદને રજૂઆત કરી હતી.
અહીંયા બારે માસ ચોમાસું આવે એટલે અહીંનું બધું ગરનાળું ભરાઈ જાય છે અને લગભગ આટલું આટલું પાણી આવી જાય, બાઇક અડધી ડૂબી જાય અને કપડાં બપડા બધું ખરાબ થઈ જાય. આનો કાળજી લેવી જોઈએ, કારણ કે આ બહુ ખાડો છે અને આજુબાજુની જગ્યા છે એ ઊંચી છે, એટલે પાણી કાયમ ભરાઈ રહે છે. એટલે કાં તો એને પૂરણ કરવું જોઈએ, કાં તો પછી સાઈડમાં રસ્તો બનાવીને એનો પાણી નિકાલ કરવો જોઈએ.
પાણી ભરાય છે ને વારંવાર, એટલે ઘણી વાર ગાડીઓ બંધ પડી જાય અંદર.
આ કઈ જવાનો કઈ રસ્તો છે?
હા, તો સંખેડાથી પબ્લિક આવે એમ, સંખેડા લાઈન મોટે ભાગે રસ્તો ઉપયોગ કરે છે. આનો કોઈ નિકાલ કરે તો સારું.